પાકિસ્તાનની કરાચી જેલમાંથી બાવીસ જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે અને આ માછીમારો પૈકી અઢાર ગુજરાતના છે. તેઓ પોતાના વતન ફરતા ભાવુક થયા હતા. સાથે જ હજી પણ પાકિસ્તાનમાં રહેલા માછીમારોની ટપાલ લઈને તેઓ આવે છે અને પાકિસ્તાનમાં બંધ માછીમારો નર્કમાંથી બહાર કાઢવાની વિનંતી કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતના માછીમારો ઘણી વખત સાગર ખેડતી વખતે પાકિસ્તાનની બોર્ડરમાં પ્રવેશી જાય છે, જેના કારણે પાકિસ્તાની દ્વારા તેમની ધરપકડ કરવામાં આવે છે. તેવામાં પાકિસ્તાનની કરાચીની જેલમાં બંધ રહેલા બાવીસ સાગર ખેડૂઓને મુક્ત કરવામાં આવે છે અને આ માછીમારો વાઘા બોર્ડરથી ભારતમાં પ્રવેશ મેળવે છે અને ત્યાં તેમનું મેડિકલ ચેકઅપ થાય છે અને ટ્રેન મારફતે વતનમાં પહોંચવા રવાના કરવામાં આવે છે. તેમાંથી બાવીસ માછીમારોનો સમૂહ વડોદરા સ્ટેશન પર પહોંચ્યો, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાવીસ માછીમારો પૈકી ગીર સોમનાથના ચૌદ, દેવભૂમિ દ્વારકાના ત્રણ, રાજકોટનો એક અને દીવના ત્રણ અને ઉત્તર પ્રદેશના એક માછીમારોને સમાવેશ થાય છે. બાવીસ ભારતીય માછીમારોને અટારી બોર્ડર મારફતે ભારત લાવવામાં આવે છે અને તેમને ગોલ્ડન ટેમ્પલ ટ્રેનમાં વડોદરા લાવવામાં આવે છે. સાથે જ આ સિવાય હજી પણ પાકિસ્તાનની જેલમાં રહેલા દોઢસો જેટલા માછીમારો પોતાની વેદના ઠાલવતો પત્ર લખીને તેમના સાથીને મોકલી આપે છે. અને આ પત્રમાં માછીમારોએ લખ્યું છે કે પાકિસ્તાનની જેલમાં ભારતીય માછીમારોની દુર્દશા બહુ ખરાબ છે. અમે અહીં દોઢસો માછીમારો છીએ. બે વર્ષ પહેલાં અહીંની સુપ્રીમ કોર્ટ દ્વારા અમને અમારી સજામાંથી મુક્ત કરી દીધા છે, તેમ છતાં અમે અહીં કેદ છીએ. અહીંથી બહાર ન નીકળવાના ટેન્શનમાં લગભગ બધા માછીમારો માનસિક રીતે બીમાર થઈ ગયા છે. પ્રેશરની બીમારી છે, શ્વાસ લેવાની તકલીફ છે, ચામડીની બીમારી છે, જેના કારણે ખૂબ પરેશાન છીએ. તેમ છતાં અહીંથી માત્ર બાવીસ માછીમારોને જ મુક્ત કરવામાં આવે છે. અમારા દોઢસો માછીમારો સાથે અન્યાય થઈ રહ્યો છે. અહીં અમારી પરિસ્થિતિ સમજવાવાળું કોઈ નથી ને અહીં આપણી સરકારનો કોઈ ડર ન હોય તેવું લાગી રહ્યું છે. મોદી સરકારના અભિમાનમાં અમારો અને અમારા પરિવારનું જીવન બગડી ગયું છે. તમને વિનંતી છે કે અમારી આ દુર્દશાને સરકાર સુધી જલ્દી પહોંચાડો અને અમને આ નર્કમાંથી જલ્દી બહાર કાઢો. પાકિસ્તાનથી પરત આવેલા એક માછીમારે જણાવ્યું કે હું સાડા ત્રણ વર્ષ પહેલાં માછીમારી કરવા નીકળ્યો હતો ત્યારે pakistan મરીન સિક્યુરિટીના હાથે પકડાઈ ગયો હતો. અમે બાવીસ લોકો વતન પરત ફરી રહ્યા છે અને અમે બધા બીમાર છીએ. બાકી ઘણા લોકો હજી કરાચી જેલમાં છે. અમે વિનંતી કરીએ છીએ કે એ લોકોને ઝડપથી છોડવા માટે સરકાર પ્રયાસ કરે, કારણ કે ત્યાં જેલમાં ખાવા પીવાની ખૂબ જ તકલીફ છે. પાકિસ્તાનમાં ખૂબ ગરીબી છે, જેથી ખાવા પીવાનું મળતું નથી ને ત્યાં જેલમાં કામ કરીને આપણા લોકો ગુજારો કરે છે. જુઓ માછીમારે પાકિસ્તાનની જેલ અંગે શું કહ્યું.
હું સાડી ત્રણ વર્ષ પહેલાં પકડાઈ ગયો હતો ને મારે ત્યાંથી લાંડી જેલમાંથી, pakistan કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે આઠ વાગે. ત્યારે આજે પૂછ્યો છું અહીંયા એ ને અમે બાવીસ માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે.
હા.
બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડી વહાં pakistan કરાચીમાં છે.
હમ.
ને મેં અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીસોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસો આ બહુ તકલીફમાં છે.
ત્યાં કેવો વ્યવહાર થતો?
વહાં બી ગરીબી છે, વહાં ખાવા પીવાનું તો છે ને કે આપણે india કેદીઓને ખાવા પીવાનું દેશે.
બરોબર.
વહાં ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું છું.
કેવું લાગી રહ્યું છે આજે તમને મુક્ત કરવામાં આવ્યા છે?
આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું છું, સાડી ત્રણ વર્ષ પછી જવાનું.
ઓકે.
थोड़ा बहुत खाने की तकलीफ था, दूसरा कुछ नहीं, तो वो भी हम काम करते थे मोती काम, वो सौ दो सौ रुपया कमा की खुद का पका के भी खा सकता था।
हाँ।
गवर्नमेंट की कोई परेशानी नहीं थी, अच्छे लोग थे, परेशानी कोई करते नहीं थे, नहीं हिंदू ना मुसलमान किसी को परेशान नहीं करते।
अच्छा, क्या कहना चाहोगे इस तरह से जो pakistan में से आपको मुक्त किया गया है, क्या क्या कहना चाहेंगे जो आज आपको मुक्त किया गया है, क्या कहना चाहोगे?
गुजराती में तो, तो।
ओके.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.